અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પે પ્રશાસને ગેરકાયદે ઇમિગ્રન્ટ્સને યુએસ છોડવા માટે પ્રોત્સાહન આપવાની ઓફર કરી છે. યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યોરિટીએ ગેરકાયદે ઇમિગ્રન્ટ્સને હાંકી કાઢવા માટે આ ઓફર રજૂ કરી. આ ઓફર હેઠળ આ વર્ષના અંત સુધીમાં સ્વેચ્છાએ અમેરિકા છોડવા માટે સહમત થનારા ગેરકાયદે ઇમિગ્રન્ટ્સને $3000, એટલે કે અંદાજિત 2.7 લાખ રૂપિયા આપવામાં આવશે. ટ્રમ્પ વહીવટી પ્રશાસને તેમની તમામ મુસાફરીનો ખર્ચ પણ ઉઠાવવાનો નિર્ણય લીધો. યુએસના એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટે જાહેર કરેલા નિવેદનમાં કહ્યું કે વર્ષના અંત સુધીમાં Customs and Border Protection Home app પર દેશ નિકાલ માટે નોંધણી કરાવનારા ગેરકાયદે ઇમિગ્રન્ટ્સને મફત રિટર્ન ટિકિટ અને $3000નું સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. જો આ એપથી રજિસ્ટ્રેશન કરાવનારાઓ દેશ છોડી શકતા નથી તો તેમના દંડ માફ કરવામાં આવશે. ટ્રમ્પ પ્રશાસને મે મહિનામાં સમાન સ્ટાઇપેન્ડની જાહેરાત કરી હતી. દેશ નિકાલ પ્રક્રિયાને ઝડપી બનાવવા માટે આ પગલું લેવામાં આવ્યું હતું. સીબીપી હોમ એપથી સ્વદેશ નિકાલ એ ગેરકાયદે ઇમિગ્રન્ટ્સ પોતાને અને તેમના પરિવારોને આ રજાઓની મોસમમાં આપી શકે તેવી શાનદાર ભેટ છે. તે એક ઝડપી, મફત અને સરળ પ્રક્રિયા છે. ફક્ત એપ્લિકેશન ડાઉનલોડ કરો, તમારી માહિતી ભરો અને ડીએચએસ બાકીનું કામ સંભાળશે. ડીએચએસ તમારા ઘરે પાછા ફરવાની વ્યવસ્થા કરશે અને તમારી ટિકિટ માટે ચૂકવણી કરશે. તેણે ચેતવણી પણ આપી હતી કે જે ગેરકાયદે ઇમિગ્રન્ટ્સ આ ખાસ ઓફરનો લાભ નહીં લે તેમની પાસે ફક્ત એક જ વિકલ્પ છે, તેમની ધરપકડ કરવામાં આવશે, દેશ નિકાલ કરવામાં આવશે અને ક્યારે યુનાઇટેડ સ્ટેટ્સ પાછા ફરી નહીં શકાય. ડીએચએસ અનુસાર 1.9 મિલિયન ગેરકાયદે ઇમિગ્રન્ટ્સ સ્વેચ્છાએ અમેરિકા છોડી ગયા છે. જાન્યુઆરી 2025થી હજારો લોકોએ સીબીપી હોમનો ઉપયોગ કર્યો છે.